Jamnagar જિલ્લાના અ, પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નાઘેડી ગામમાં અ, આવેલ અ, કબીર લહેર તળાવની સાઈડમાં ઝૂંપડા બાંધીને રહેતા ચારણ સમાજના એક છત્રીસ વર્ષના યુવાનનો આજ રોજ રાત્રિ દરમિયાન કોઈક અજાણ્યા ઈસમોએ માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી અને અ, તેને સળગાવી દઈ અને મોત નિપજાવેલ હોય, જે અનુસંધાને તેમના ભાઈ મરણ જનાર અ, કિશોરભાઈ ઉર્ફે કિલો ધાનસુભાઈ સુમાતના અ, ભાઈ શ્રી પુનાભાઈ ધાનસુરભાઈ નાઓએ અ, પંચ બી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલ છે. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને એસપી સાહેબ દ્વારા અ, ડિવિઝનના ડીવાયએસપીના સુપરવિઝનમાં એલસીબી તેમજ લોકલ પોલીસની એમ અલગ અલગ ત્રણથી ચાર ટીમો બનાવી અને હાલ આ અનડિટેક્ટ મર્ડર બાબતે અ, ઝીણવટભરી તપાસ ચાલુ છે. તેમાં ટેકનિકલી તેમજ હ્યુમન સોર્સિસને ભેગું કરી અને હાલ અ, ગુનો ડિટેક્ટ કરવા અને કેવી રીતે મર્ડર થયું છે તે બાબતની તપાસ તજવીજ કરી રહેલ છીએ.